બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લાના ડીએસપી ચિંતન તેરૈયાના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈબીડી પલાસ, પીએસઆઈ હેરમા, પીએસઆઈ ગોહિલ તથા સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. લોક દરબારમાં ગઢડા શહેરના નાગરિકોએ પોલીસ સમક્ષ પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં મુખ્યત્વે શહેરની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, પોલીસ પેટ્રોલિંગમાં વધારો તેમજ તહેવારો નિમિત્તે ટ્રાફિક સમસ્યાઓ અને અસામાજિક તત્વોની હિલચાલ જેવા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. એસપી વિચારણા તેરૈયાએ તમામ રજૂઆતોને ગંભીરતાથી સાંભળીને સંબંધિત અધિકારીઓને તાત્કાલિક અસરથી કાર્યવાહી માટે સૂચનાઓ આપી હતી. તેમણે લોકોને ખાતરી આપી હતી કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કડક પગલાં લેવામાં આવશે અને અસામાજિક તત્વો સામે કોઈપણ પ્રકારની સહેશ્રમ રાખવામાં આવશે નહીં.
ગામડાઓમાંથી ઘણા બધા આવતા હોય છે અને જે બજારો હશે દિવાળીથી લઈને નવરાત્રિ અમે લોકો સમજીએ છીએ અને કહીએ છીએ કઈ રીતે થઈ શકે એવું છે. ગુનાની વાત કરીએ તો લગભગ ગઢડા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ એટલા બધા કોઈ ગંભીર નથી, છતાં જે ગંભીર ગુનાઓ બન્યા છે ને
કેમ કે અમુક ચોરીના બનાવ અત્યારે વધારે બને તહેવારોમાં.
ના, જરૂર છે, કરાવીએ.
મંદિર
લેવાસ મંદિરના વીડિયો.
વાર્તાલાપ કરે ને લઈ લો.
ગઢડાની વિઝિટ આવેલો છું, પણ આ રીતે તમને લોકોને મળવાનો સમય આ પહેલી વાર મળ્યો છે. લોક દરબાર વાર્ષિક ઇન્સ્પેક્શન.
મેઇન બજાર પૂરતો વન વે રાખવામાં આવે ને.
તો એ વીસ પચીસ દિવસ અંદર રહે તો એ સારી રીતે હાલે, એટલે લાંબો સમય હાલે.
એનો પૂરો અભ્યાસ કરીને અમે જાહેરનામું જ કરાવશું, પછી એ બધાને પણ અમે.